હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું મિક્સ વેજીટેબલ રવાની ઈડલી. તો તેના માટે આપણે બેટર રેડી કરીએ. પહેલાં એક બાઉલ રવો છે, તેમાં એક બાઉલ દહીં એડ કરીશું, મિક્સ કરી દઈએ. થોડું પાણી એડ કરીશું. તો ચાલો, બેટર આપણું રેડી છે. તેને પંદર મિનિટ સુધી સાઈડ પર રાખીએ અને ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ રેડી કરીએ. તો આપણા વેજીટેબલ રેડી છે. એક બાઉલ ગાજર છે, એક બાઉલ સમારેલા કેપ્સિકમ, એક બાઉલ ડુંગળી છે, મિક્સ વટાણા અને મકાઈ છે, કોબીજ છે ઝીણી સમારેલી અને લીલા ધાણા. સ્ટીમરમાં આપણે પાણી ગરમ કરવા મૂકીશું. પહેલાં પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બેટર રેડી કરીએ. થઈ ગયું છે પંદર મિનિટ પહેલાં આપણે જે મૂકેલું હતું એ. હવે આપણે વેજીટેબલ એડ કરીએ. એક બાઉલ કાંદા છે, કેપ્સિકમ, ગાજર, મકાઈ અને વટાણા છે મિક્સ કરેલા, એક બાઉલ કોબીજ છે ઝીણી સમારેલી અને લીલા ધાણા. સ્વાદ અનુસાર નમક, એક ચમચી આદુ મરચી અને લસણની પેસ્ટ લઈશું, મિક્સ કરી લઈએ. ટેબલ સ્પૂન તેલ લીધું છે, જેનો આપણે બેટરમાં વઘાર કરવાનો છે. તેલને થોડું ગરમ થવા દઈએ. ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું, રાઈ એડ કરીશું, થોડી અડદની દાળ,
લીમડાના પાન એડ કરીએ. તો ચાલો આપણે આ વઘાર બેટરમાં એડ કરીએ. મિક્સ કરી લઈએ.
આ પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરીએ. હવે થોડું બેટર લઈએ ઈડલીનું. આ ઈડલી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી બી છે. ચાલો, આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે પ્લેટને આપણે સ્ટીમરમાં મૂકી દઈએ અને પંદર મિનિટ સુધી એને કૂક કરીએ.
ચાલો આપણે ચટણી રેડી કરીએ. તેના માટે મેં ત્રણ ચમચી દાળિયાનો પાવડર લીધો છે. તમે દાળ બી લઈ શકો છો. ધાણા એડ કરીશું. ત્રણ ટુકડા મરચીના છે. લસણની કળી લીધી છે. સ્વાદ અનુસાર નમક એડ કરીશું. એકથી દોઢ ચમચી દહીં લઈશું આપણે. થોડી ખાંડ એડ કરીશું. થોડું પાણી એડ કરીશું અને મિક્સીમાં પીસી લઈએ. તો ચાલો હવે મિક્સીમાં પીસી લઈએ આપણે. તો આપણી ચટણી રેડી છે. એક બાઉલમાં લઈએ. તો ચાલો આપણે ચટણીનો વઘાર કરીએ. જે પ્રમાણે આપણે બેટરમાં વઘાર કર્યો તો એ જ પ્રમાણે કરવાનો છે અને વઘાર આપણો રેડી જ છે. ચટણીમાં એડ કરીએ, મિક્સ કરી લઈએ. તો ચાલો પંદર મિનિટ થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈએ ઈડલી. એક ચપ્પુ લઈશું. ચપ્પુ ક્લીન છે. ઈડલી આપણી રેડી છે.
ચાલો, ઈડલી આપણી રેડી છે. થોડી ઠંડી થવા દઈએ, પછી આપણે સર્વ કરીએ.
ફ્રેન્ડ્સ, તમે ઘણો સપોર્ટ કરો છો અમારી રેસીપી જોઈને, સાથે સબસ્ક્રાઈબ કરશો તમને વધારે મોટિવેશન મળશે. સો ફ્રેન્ડ્સ, આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching our video.